આપણા <tipos> આપડે સાહેબ રજૂઆત કરીએ આપણે વચ્ચે કોઈ કઈ ગોવા કે તાળીઓ કે એવું કઈ કરતા શાંતિ સાહેબ આપણું સાંભળે આપણને એમ થાય કે આપણી રજૂઆત યોગ્ય થઈ સાહેબ એ તો પેલા તો

એ સમાજમાં બિલકુલ ક્યારેય સ્વીકાર્ય નથી આ એકદમ જઘન્ય ઘટના તો જે રાજકીય માણસોના કારણે કે જે અધિકારીઓના કારણે આ ઘટના બની છે એની ઉપર તાત્કાલિક ગુનો નોંધવામાં આવે ને એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતની જનતા વતી હું રજૂઆત કરીશ કે ત્યાં સરઘસ કાઢ્યું એ જઘન્ય કૃત્ય છે અને એમાં નિર્દોષ કેમ નિર્દોષ એટલા માટે કે પોલીસે ગઈકાલે કોર્ટમાં બીએનએસએસ વન એટી નાઇન પ્રમાણે રિપોર્ટ કર્યો છે દીકરી નિર્દોષ તો પોલીસને પહેલા દિવસથી જ ખબર હતી નિર્દોષ છે છતાંય સરઘસ કાઢ્યો એ બિલકુલ છે બીજી વાત રાત્રે બાર વાગે પોલીસની ગાડીઓ ગઈ ત્યાં ગામમાં દીકરી ઊંઘેલી હતી હું એના પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો દીકરી ઊંધમાં હતી જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા સવાર સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા દીકરીના પપ્પાને તલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગ્યે સાડા ચારે એરેસ્ટ બતાવ્યા તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા એનું શું પોલીસે ખોટું કર્યું છે પૂછપરછ દીકરીની કરવી હોત તો સૂર્યાસ્ત સૂર્યોદય પછી કરી શકાય હોય તો એ જે ખોટું કામ જેણે કર્યું છે જેના કહેવાથી કર્યું છે એની સામે ગુનો નોંધાવવો જોઈએ આકરી કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એ કોઈ અધિકારી કાયદો ન બધા આગેવાનો નાજરી કે સાવરકુંડલા તાલુકાના ગામમાં આહિર સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિનું આરોપી તરીકે નામ વાતને મહિના થવા આવશે આહિર સમાજ ન્યાયની માંગણી માગણી કરે છે પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે અદાલતની અંદર આત્મહત્યા આહિર સમાજના દીકરાએ કરી આહિર સમાજને ન્યાય નથી મળ્યો આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માગે છે ન્યાય નથી મળ્યો બાબરા પોલીસ સ્ટેશનની અંદર કાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી પોલીસવાળી બેને દવા પીવી પડી પોલીસમાં રહેલી દીકરીએ આત્મહત્યા કરવા મજબૂત કરવું પડે એટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઇમ રહ્યો છે કોને રજૂઆત કરવાની કોણ સાંભળશે કોણ પગલા લેશે તો અમે આજ ગુજરાતના તમામ સમાજ વતી પોલીસ ઠાકોર સમાજ પણ અહીંયા સાથે જે હાહીર સમાજ છે કાઠી દરબાર સમાજ છે પાટીદારો છે બધા વતી રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા માકરા પગલા લો એફઆઈઆર નોંધો અને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અમારા આગેવાન રાજુભાઈ પરપરા સાથે છે એ પણ રજૂઆત લઈને આવ્યા છે સાહેબ હું વિનંતી કરું કે રાજુભાઈ પરપરા રિક્વેસ્ટ કરશે બે મિનિટ વાત તો સાંભળી લો સાહેબ ત્યાં તમે કેમેરાવાળાને ના પાડશો

આજથી ત્રણ વર્ષ પહેલાં લુવારા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે હેમુબેનને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટ આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રીકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા એ ધકેલી દેવામાં આવે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓ ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી પકડાતા નથી કોની રહે નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્યાય છે કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વર્ગોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ આવનાર દિવસોમાં વરઘોડા શબ્દ થી પોલીસ ને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાની છે કુંવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બેની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા ભેંસું લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો

બે નેવર એક્સપિરિયન્સ અર્સ ગુડ ટેસ્ટર ફોન સોફાની સાહેબ તો અંદર જતા તો એક બધ બી નેવર એક્સપિરિયન્સ પહેલી વાત તો મારી કોર્નિક પર પર્સન બધી યા એ ફિલ્મ ઇશ્યુ તો બધી ખબર જ છે ખાલી ઓફિસ આપવાનું સાહેબ ઇશ્યૂમાં એવું છે તે વાત છે હું કાલે કોર્ટના હિયરિંગમાં હતો આજે હું કોર્ટ માં સતત હાજર હતો પોલીસે ઓન ધ પ્રીટેક્સ ઓફ રીકન્સ્ટ્રક્શન જે સર્કસ કાઢ્યું છે પછી એક્સપ્લેનેશન પોલીસે આપ્યું ઇટ વોઝ નોટ રીકન્સ્ટ્રક્શન જેમાં હું કાયદો જાણું છું હું ઇન્વેસ્ટિગેશન પ્રોસેસ જાણું છું ઇટ વોઝ નોટ રીકન્સ્ટ્રક્શન ઇટ વોઝ ડેમોન્સ્ટ્રેશન અગેન્સ્ટ ધ પુઅર ફોર ધ માઇટી પીપલ એ વસ્તુનો સમાજમાં સાહેબ ખૂબ આક્રોશ છે હું તમામ સમાજ વખતે રજૂઆત લઈને આવું છું કે આટા નથી